દેવતાઓએ આવી અને કહ્યું કે હે નારદ, હવે તમે કંસને પ્રેરિત કરો. અને કંસની આગળ આવી અને નારદ સચેત કરે છે કે તારા કાળને તું ભૂલ્યો તો નથી ને? બોલે નહીં. તને કોઈ ઉપર શંકા જાય? બોલે હા, નંદના દીકરા ઉપર શંકા જાય. ત્યારે કીધું કે બસ ઈ જ છે. બોલે એને મારી નાખું? ત્યારે નારદજી કીધું કે ઈ મને ખબર નથી, મારે હજી ઘણું કામ છે. નારાયણ નારાયણ, નીકળી ગયા. આ બાજુ તાંત્રિકોને બોલાવી અને સુંદર મજાના એક યાગનું આયોજન કર્યું છે. અક્રૂરજીને ભગવાન કૃષ્ણ પરમાત્માને લેવા માટે મોકલે છે. અક્રૂરજી આવે છે. હા, અને જેવા અક્રૂરજી ગોકુળની અંદર આવ્યા, હા, અને ખબર પડી કે સોનાનો રથ ભગવાનને લેવા માટે આવે છે. હા, અને આખી ગોપીઓ ઝુંડ છે, ગોપીઓના વૃંદ છે, એને ગમતું નથી. માં યશોદાને ખબર પડી કે કૃષ્ણ હવે મથુરાની અંદર જશે, તો માં યશોદાએ તો સ્પષ્ટ ના પાડી દીધી કે મારો દીકરો નહીં આવે. નંદ બાબાને સમજાવ્યા છે કે કંસ તરફનું કહેણ છે, તમે આ કૃષ્ણ પરમાત્માને મોકલો. બોલે સવાર થતાની સાથે હું કૃષ્ણને સાથે લઈ અને મોકલીશ. માં અને યશોદા આક્રંદ કરે છે કે હે કૃષ્ણ, તું ન જા, ન જા. છતાં પણ કૃષ્ણ રોકાતા નથી. હા, અને આખી રાત વિયોગની અંદર સમજાવવાની અંદર કાઢી. વહેલી સવારે જમનાજીની અંદર સ્નાન કરવા માટે ભગવાન ગયા. ગોપીઓના ઝુંડે કીધું કે તારે જવાનું નથી. ત્યારે ભગવાને તર્ક લગાવ્યો કે હે ગોપી, ઘી વેચવા માટેની હું ના પાડતો છતાંય તમે જાતો, મારે મથુરાની અંદર જઈને જોવું છે કે ત્યાં છે શું. અને એ રીતે સવાર પડી છે અને ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા તૈયાર થયા. હા, અને આજનો ભગવાનની છેલ્લી રાત્રિ હતી. રથની અંદર આરૂઢ થયા છે. માં યશોદાને રડતા મૂકી, ગોપીઓને રડતી મૂકી અને ભગવાન કૃષ્ણ પરમાત્માનો રથ ચાલ્યો. હા, અને ધીમે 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 રથ જમના નદીના કિનારે પહોંચ્યો. શ્રી રાધાજી સાથેનું એક મિલન થયું છે. ભગવાન રાધાજીને કહે છે કે હે રાધા, હું જાઉં છું. ત્યારે કીધું કે માંડ માંડ આ વ્રજને મેં સંવાર્યું છે. હે કૃષ્ણ, તારા ગયા પછી આ વ્રજની શું દશા થશે એ તને ખબર છે? તારા વિરહથી ગાયોની દશા શું થશે એ ખબર છે? કે તારા વિરહનો ઘા નહીં રૂજે, પીડા દેશે થઈ ગારું, ફૂકે ફૂકે મેં દીપ પ્રગટાવ્યો, પણ વાસળી વીણ અંધારું, યદુવર ના જાવો તો સા. હે યદુવર, તું ન જાતો. અને અંતે બાંસુરી આપ્યા અને કૃષ્ણ પરમાત્મા વિદાય થયા છે. મથુરાની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માની પધરામણી.
અને ભગવાન કૃષ્ણ મથુરાની અંદર આવ્યા, સુંદર મજાનો જય જયકાર કર્યો. એ જ સંધ્યાના સમયે નંદ બાબાને કીધું કે અમે દર્શન કરવા માટે જઈએ. ધોબીનો ઉદ્ધાર કર્યો છે, દરજીની સેવા સ્વીકારી છે, સુદામા માળીની કૃપા સ્વીકારી, વેપારીઓનો આવકાર સ્વીકારી અને કુબજા જાતિથી કંસને ચંદનનો લેપ કરવા. આને કુબજા ભગવાન કૃષ્ણને જોઈ ગયા અને જોતા વેદ ખેલી બની જાઓ. કંસને ચંદનનો લેપ કરવાનું બંધ રાખી અને ભગવાન કૃષ્ણના ભાલની અંદર જ્યાં ચંદન કર્યું, ભગવાન કૃષ્ણએ કરુણા કરી પોતાનો પગ કુબજાના પગ ઉપર રાખી અને હડપચીને સહેજ આમ દબાવીને સુંદરી કરી નાખી. સાહેબ, ત્રણ અંગથી વાંકી જે હતી કુબજા એને સુંદરી બનાવી. કીધું મારા મોલે પધારો. ત્યારે કીધું સમય આવે પધરામણી કરીશ. કુબજાની સેવા સ્વીકારી, ધનુષ્ય ભંગ કરી અને ભગવાન કૃષ્ણ અવતાર્યા. બીજા દિવસની સવાર કુવલિયા પીડ હાથીને તૈયાર કર્યો, મદોન્મત બનાવી અને ભગવાન કૃષ્ણ અને બલદાવજી મહારાજ જ્યાં રંગભૂમિની અંદર પ્રવેશ કરે તો કહે છે કે જેવી જેવી જેની દ્રષ્ટિ હતી એવી ભગવાન કૃષ્ણ દેખાણા અને ભીષણ યુદ્ધ થવાની તૈયારી. પણ કંસ મરતો જ તો, એને બહુ જીવતો ન રખાય. આને ભગવાન રંગભૂમિની અંદર આવતાની વેત હાથી દોડ્યો છે. હા, અને જે હાથી દોડતા દોડતા વિચાર કરે કુવલિયા પીડ કે કૃષ્ણ અને બલરામજી મહારાજને દંત શૂળ ભોંકી અને મારી નાખું, પણ એ જ ક્ષણે કૃષ્ણ અને રૂકમિણી બલદાવજી મહારાજ છે એ છટક્યા છે. અને જે પેલો કુવલિયા પીડ નામનો હાથી છે એના દંતશૂળ જમીનની અંદર ઘૂસી ગયા. શરાબ પી અને મદોન્મત બનાવેલો હાથી ઝોટો મારી અને જાય આમ ઊભો થવાની કોશિશ કરે, બંને દંતશૂળ જમીનની અંદર રહી ગયા. હા, અને હાથીને રુધિર નીકળવા લાગ્યું છે. એ જ સમયે ભગવાન કૃષ્ણએ બંને દંતશૂળને ખેંચી હા અને એક દંતશૂળનો ઘા બલભદ્ર મહારાજને કરી અને કીધું કે યુદ્ધમાં જે હાથ આવે એ જ હથિયાર લ્યો મહારાજ. અને ભીષણ યુદ્ધ હાથી સાથે થયું અને એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા હાથીની સૂંઢ ઉપર દોડી ચડી આ અને હાથીના મસ્તક ઉપર એક મુષ્ટિકા મારી કુવલિયા પીડનું મૃત્યુ કરાવ્યું છે. આ બાજુ કંસને મૃત્યુ નજીક આવતું દેખાય છે. હા, અને ધીમે ધીમે રંગભૂમિની અંદર આવતાની સાથે ચાણૂર અને મુષ્ટિકનો ભગવાને વધ કર્યો છે. શલ અને તોસલની પાસે જવા ભગવાન ગયા ત્યારે કીધું ભગવાને કે ભાઈ આ યુદ્ધ સરખી રીતે જામતું નથી. બોલે કેમ?
બોલે મારી ઉંમર જોવો અને સલ અને તોસલ તમારી ઉંમર જોવો, હું નાનો છું, તમે મોટા છો, યુદ્ધ સમકક્ષ સાથે થાય. ત્યારે સલ તોસલે કીધું કે બકાસુરને તે માર્યો? બોલે હા. અઘાસુરને તે મારી નાખ્યો? બોલે હા. બોલે બકાસુરને તે માર્યો? બોલે એને મેં માર્યો. બોલે ઈ અમારા દાદા થતા હતા, તું નાનો નથી, હાલ યુદ્ધ કર. આ ને ભાઈ રણસિંગા વાગે, સુતા જાગે, કાયર વાગે, કામ પડે, ધમ ધમ ધરંતી ફૌજ ફરંતી, વિનાશ કરંતી તેગ વડે, જનની ના જાયા કવિએ ગાયા, લોકે વિરલા કોક જડે, મેદાને મરવા યમ સરવરવા મરદ કસુંબલ, રંગ ચડે જીર મરદ કસુંબલ. ભગવાન કૃષ્ણ દ્વંદ યુદ્ધ કરે છે. સલ અને તોસલને મારી અને સીધા જ કંસ મહારાજની પાસે જઈ વાળ પકડી અને સિંહાસન ઉપરથી નીચે પછાડી દીધો છે. કવિઓ કહે છે, દિગ દિગુર્વી દિગુર્વી સર્વ બંબા સમુદ્ર સર્વ્યાલ તીર્થ કાલ દિગલ દિગમાલ જલાચલ દિગ જંત લડ ખરડ ફરર તત્કંદ ભૂખ પર દસકંદ ભૂખ પર સુર વિમાન હિમ ભાન ભાન સંકટક પરસ પર જોગ વિરંજી શંકર જય ઓલ કવટ જય કલમલો કલમલો કલમલો. અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ એક મુષ્ટિકાનો પ્રહાર કરી અને કંસને મારી નાખ્યો છે. સભામાં રહેલા તમામ લોકો જય જયકાર કરે છે, બડે ભાવ શ્રદ્ધા કે સાથ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, વૃંદાવન બિહારી લાલ કી જય. આવી રીતે કૃષ્ણ કંસ મરાણો છે. કંસને માર્યા પછી ભગવાન સીધા જ માતા પિતાની પાસે આવ્યા છે. ઉગ્રસેનને રાજગાદી સોંપી છે. વિશ્રામ ઘાટે ભગવાને વિસામો કર્યો છે. અને કારાગ્રહને વંદન કર્યા છે. ઘણા ઘણા માણસો કે કારાગ્રહને વંદન શા માટે? બોલે ભગવાનની જન્મભૂમિ એટલી. કાલે કથા પૂર્ણ થઈ જશે, સમય નથી. અત્યારે કહી દઉં કે તમે ગમે ત્યાં વસવાટ કરો, તમે બધા વિદેશોમાં રહેવા વાળા છો એટલા માટે કહું, બાપ તમારા ઘરે પૈસાની છોડો ઉડતી હોય, તમે ગમે ત્યાં રહ્યો, પણ જગતની અંદર બે વસ્તુને કોઈ દી ભૂલતા નહીં. કઈ? બોલે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. એક તમારી જન્મભૂમિને ન ભૂલો અને એક તમારી જન્મદાત્રી માને ન ભૂલો. સાહેબ ગમે ત્યારે ભગવાને ભૂમિને વંદન કર્યા. ત્યારબાદ નંદ બાબાને વિદાય આપી. સાંદીપનીના આશ્રમની અંદર 64 દિવસમાં 64 કળાને પ્રાપ્ત કરી કૃષ્ણ અને બલભદ્ર પાછા ફેર્યા છે.